Patidar andolan ચાલતું હતું અને પાટીદાર આંદોલનમાં પ્રવાહ એટલે સમાજથી અલગ તમે હતા, તો ત્યારે તમને લાગતું હતું કે વિઠ્ઠલભાઈ છે પણ છતાં ક્યાંક સમાજ કદાચ આ વસ્તુને નહીં એક્સેપ્ટ કરે તો?
ના, એટલો તો વિસ્તાર ઉપર અને સમાજ ઉપર ભરોસો હોય, કારણ કે મારી વિધાનસભાનો વિસ્તાર કે મારો સમાજ, ભરોસો અને વિશ્વાસ એટલા માટે કે વર્ષોથી આ ફિલ્ડની અંદર કામ કર્યું છે.
હમ.
હું જ્યાં પણ જાઉં તો મારા વિસ્તારમાં ક્યાંય રાજકીય સંબંધ ન હોય, મારો પરિવારની સંબંધની માફક કાયમી માટે ગયો છું.
હમ.
આજે પણ તમે એવા આપણે ઇન્ટરવ્યૂ માટે નહોતું તો સવારથી મારે આવડો મોટો પ્રસંગની તૈયારી છે, છતાં ગ્રામ્ય વિસ્તારમાં તે લગ્નગાળાની સિઝન ચાલુ છે, તો હું નાના માણસની ઘરે પણ પ્રસંગમાં હાજરી આપવામાં પાંચ મિનિટ માટે ગયો, મારી જવાબદારી, મારી ફરજ છે. એટલે એક વિસ્તાર ઉપર મજબૂત પહેલેથી ભરોસો છે કે ગમે એવી પરિસ્થિતિ આવશે, મારો વિસ્તાર અમે ક્યારેય છોડ્યો નથી, સામે અમે વિસ્તારને નથી છોડ્યો. એટલે કોઈ રાજનીતિમાં ટેન્શન ત્યારે પણ નહોતું. પ્રશ્નો બે હજાર સત્તરની ચૂંટણીમાં અનેક હતા, પણ કીધું કે વિસ્તાર અને સમાજ ઉપર ભરોસો હતો કે જ્યાં તમે વર્ષોથી કામ કર્યું હોય.
હમ.
આજે આવડા નાના એવા તાલુકાની અંદર આવડી સંસ્થા, આજે અનેક હજારો દીકરા દીકરીઓ અહીંયા અભ્યાસ કરે છે અને એ સમાજની પ્રવૃત્તિ એટલે સમાજ ઉપર પણ ભરોસો હોય કે એવા સમયે કે જ્યારે અમારે જરૂરિયાત હોય, એમ તો કાયમી માટે રાજનીતિમાં કહું છું કે ભાઈ પાંચ વર્ષે એક વખત મત માગવાનો તે દિવસે મારો અધિકાર છે, વખત મત માગવાનો, કારણ કે પાંચ વર્ષ સુધી લોકોની વચ્ચે રહ્યા છીએ, જ્યાં મુશ્કેલી આવે ત્યાં લોકોની વચ્ચે અમે ગયા છીએ.
હમ.
અને તે દિવસે એટલે તે દિવસે બે હજાર સત્તરમાં ટેન્શન નહોતું, એ ચૂંટણી તો અઘરી મુશ્કેલી વાળી હતી, ત્યારે પણ વિઠ્ઠલભાઈની ગેરહાજરી હતી, મારા માટે પહેલી ચૂંટણી હતી, છતાં કીધું મારા વિસ્તાર ઉપર મને ભરોસો હતો, ત્યારે મને ટેન્શન નહોતું ત્યારે.